લોકોનો ઉત્સાહ એ અદ્ભુત છે. હું આજે અમારા ઇન્ચાર્જ, ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ, નેતૃત્વ બધા જ જોડે અનેક જિલ્લા પંચાયત સીટ પર મારો પ્રવાસ થયો છે. અનેક ધાર્મિક સંસ્થાના આગેવાનો જોડે મળવાનું થયું છે. ખૂબ મોટી સંખ્યામાં યુવાનોને મળવાનું થયું છે. તમામ લોકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડી રહ્યો છે. આ જીત એ આ વખતની વિકાસની જીત હશે. ખાસ કરીને visavadar વિસ્તારના સૌ નાગરિકોને વધુમાં વધુ તકો મળે, વધુમાં વધુ સરકારી યોજના નીચે સુધી પહોંચાડવા માટે જનપ્રતિનિધિ એ જનપ્રતિનિધિ સાચા અર્થમાં જનપ્રતિનિધિ હોય કે જે સોશિયલ મીડિયાથી બહાર આવીને લોકોની સેવા કઈ રીતે કરી શકે, તે પ્રકારના જનપ્રતિનિધિની જે શોધમાં visavadar છે, તેમાં હું જરૂરથી માનું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની ખૂબ સારી રીતે વિજય થશે વિજય થશે અને સાથે સાથે લોકોના વધુમાં વધુ કામ આવનારા અઢી વર્ષની અંદર અહીંયાથી થશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.